ભારત વિકાસ પરિષદ પશ્ચિમ શાખાનો આબુ હાઈવે સ્થિત હોટેલમાં વાર્ષિક ઉત્સવ તેમજ પદગ્રહણ સમારોહ પાલનપુરના પૂર્વ યોજાયો હતો વર્ષના હોદ્દેદારોએ વર્ષ દરમિયાન કરેલી કામગીરીની વિગતો આપી હતી તેમજ વર્ષ બે હજાર નવીન હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી જેમાં પ્રમુખ તરીકે ભૂપેન્દ્રભાઈ સુથાર મંત્રી અલ્પેશભાઈ મહેશ્વરી તેમજ ખજાનજી મોઢની વરણી કરવામાં આવી હતી તેમને શપથ લેવામાં આવ્યા હતા તેમજ નવીને જોડાયેલા સભ્યોનું સ્વાગત કરવામાં આવ્યું હતું દસમા વર્ષમાં પ્રવેશ કરવામાં આવ્યો હતો જેનો દસમા વર્ષનો આજે વાર્ષિક મહોત્સવ અગ્રવાલ સાથે પૂર્વ ધારાસભ્ય શ્રી મહેશભાઈ પટેલ અને અમારા જનરલ સેક્રેટરી દિનેશભાઈ વોરા પણ હાજરી આપી હતી આ પ્રસંગમાં શાખા દ્વારા હું મંત્રી તરીકે અલ્પેશ મહેશ્વરી શાખા દ્વારા નવા વર્ષમાં નવા કાર્યક્રમો અને નવા સંકલ્પો સાથે આગળ વધીશું અને શાખાને ઉચ્ચતરે સેવા સહયોગ અને સંસ્કાર જે મુખ્ય સ્ત્રોત છે એને આપણે આગળ વળી અને શાખાને આગળ લઈ જવા પ્રયત્ન કરીશું